હા હા, મેઠાજીના અઠવાડિયાના પૈસા બાકી છે. હા, અઠવાડિયે ટિફિન ખોય છે પણ પૈસા લેવા નામ લેતા નહીં અઠવાડિયાના. હા, બરાબર. ખાટિયાના બાકી છે 15 દાડાના, ખાટો એના બાકી છે. હા હા, બરોબર છે, બરોબર છે. મારી માની શકે ટિફિન ને ટિફિનનો તો ધંધો ખોલ્યો છે ને ભાઈ. ખરેખર ગોમડાનો સાલા નહીં, પણ આ તો હારું હારો ધંધો જમી ગયો છે ટિફિન પકાવવાનો. ડોશી, લાવો લાવો લાવો, ટિફિન લાવો ને, પેલા ભૂખ્યા છે બાપરા.
લાઈ લાઈ ડોહા.
ફટાફટ લાવો. એ ખાટાનો ને મેઠા પેલા પોકાડી દઉં અને પછી
અને જોજો દાળ તોડાય ના હો.
હા, એ તો પછી મેલ દે.
અને હું કહું ડોહા, આ પૈસા ને પૈસા જે બાકી હોય ને લઈ લો.
હા
અને આ મસાલા ને મસાલા બધું ખલાસ થઈ ગયું હોય તે મરચું, હળદર અને ધોળા જીરું બધું લાવવું પડશે કે તે પૈસા માંગી લેજો બાકી હોય.
હા,
અને બહુ બાકી ના રાખવાના હોય ડોહા, આપણે હોમાં રૂબરૂ લાવવા ના હોય બધું.
એ તો બરોબર છે, પણ તને એક સાચી વાત કહું, આપણે જે જગ્યાએ ટિફિન પોકારીએ છીએ એ બધા ઓઢા.
તાણા. હા હા, તે પણ ઓઢા હશે તાણા જ કે ટિફિન બનતા તો બૈરા હોય તો ટિફિન બનતા ચો આવત છે એમ કહેજો.
ડોશી, આ તો ધંધો ગોમડામાં ના ચાલે ટિફિનનો, પણ આ તો શું છે, આપણે ધંધો જમી ગયો છે. અને 60 રૂપિયામાં ભર પેટ ભોજન, દાળ ભાત શાક રોટલી ગોળનું ઢેફું દહીં તરેલું મરચું, આખું ના આટલું બધું કયો.
સાચી વાત. આપે કોણ? સાચી વાત, બધું આલે. કોઈ ના આલે 60 રૂપિયા આમ તો તાણા.
હારો ધંધો તમે લે, હું ફટાફટ.
અરે હોભળો, આવતા ફેરી પાછા શાક લેતા આવજો.
હા, હારો હતો નહીં,
આજ તો વળી બટેકાનું શાક ભર્યું હો, તો કોક લીલોતરી શાક લેતા આવો એટલે ઈવોને એમ થાય કે ના કોક લીલું શાકે બનાવીને આલો હો. અને પૈસા લેતા આવજો બાકી હોય ના.
વાંધો નહીં, જતા હું ફટાફટ.
દાળ ના દોરાય ઢેમે જજો પાછા.
રાખ રાખ રાખ, કોઈ ચિંતા જેવું જ નહીં.
હા ના, શાક લાવવા ના ભૂલતા ડોહા.
ચાલો, હારું હારું હા,
પડે ના બાપા ટિફિન તમે ઊંધું વાળશો.
ના પણ હાલો, જય માતાજી.
હું તો શું કહું ડોહા, વાપરો ના હોય તો કહું પેલા આમ ઓકળા આવા લોખંડના આમ ઓકળા આમ ટિફિન ભરાઈ દેવાનું, પછી એવું બધું કરાવી દેજો થોડું.
હા હા, એવું તો કરાય.
શું કીધું?
હા હા, જય માતાજી.
હા, જય માતાજી. અમાર વાળી કોઈ ધંધો હતો નહીં ને, અમાર ડોહા ટિફિનનો ધંધો છે કે ચોથી ગોતી કાઢ્યો તે હારામ હારું હેડે અમાર તો. હાય.
લા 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 લા.
લ્યા વાઘુનું તો કોઈ ઠેકોણું છે, ઠેકોણું છે લ્યા. આ કેટલા વાગે આયેલા મને પેટમાં બલાળો બોલે છે, એવી ભૂખ લાગી છે, એવી ભૂખ લાગી છે કે આ ટાઈમનો જ પાકો રહેતો નહીં ને. આ ટિફિન બંધાઈ જઈશ, ખોટું કરી છો ના પાણ. આ મારા વળી ડોશી નહીં કે આ ટિફિન જો બંધાવાના આવે છે, પણ આ પારકા પોને ફોન સાબવાનો શું કરે તાણે? આયો ના કમ તો ખાઈ લ્યો. વાઘવા કેટલા આયા, એવું ભૂખ લાગી છે કે.
એ હાલો હાલો, પેટનો ખાડો પૂરવા હાલો.
અલ્યા અલ્યા છે વાઘુજી, આમ વહેલા થોડું લાવો કે ટિફિન.
સજાભાઈ, હા મોડું થાય છે, ફટાફટ લો. પારાજી પેલા ખાટાને પોકારવાનું છે ભાઈ.
તમે પણ વાઘુજી થોડું વહેલા રાખો કે મોડા મોડા છે આવો છો?
હા ભાઈ, ઘેરથી થોડી તારા ભાભી સાલ લેવા જઈ હતી કા, એટલે થોડું મોડું થઈ ગયું.
હવે સાર ને બાર તમારે ટાઈમ પોકાડી દેવાનું.
હા
ઓહો
આ બધા
શું છે
તમારા અઠવાડિયાના પૈસા બાકી છે.
એ તો આલી દો, પણ મારી વાત સાંભળો,
મારે યાર શાકભાજી બાગભાજી લાવવાનું હોય, લોટ કટ્ટુ ડુંગળી લાવવી છે, કટ્ટુ બટાકો લાવવો છે.
એ બધું એ લાવજો, પણ જો કાલના ટિફિનમાં થોડા લોચા છે.
અને
ખારું લૂણ હતું, શાક બટાકોનું ડુંગળી બેનું ભેગું હતું. એ હું ના હોય યાર, આવું હમુરદું પછી જોયા જોણે બધું ઓછો દાબીને નાખો છો કોણ મેઠું,
ના હોય યાર ખાવાનું કાઢ્યું સ્વાદમાં તો મારે યાર શાકભાજી તો જોરદાર હોય છે યાર.
અને ઉપર મરચું તળવા છે એમ એવું થાય છે.
ના
હા, તમે કોઈ નકલી મરચો નાખો
ના ના, હું મરચો જો વડનગર બજારમાંથી સારા સારા ટોમેટો, સારા સારા બટાકો, કોઈ પ્રકારની વસ્તુ બગડેલી ના હોય, ચોખ્ખી અને ચોખ્ખું તેલ.
રોટલી એમાં આમ કાચી ને કાચી હતી. અને જો હવે આવું કરશો ને તમે તો પછી જો હોપળો, હું પેલા કળવાનું પછી ટિફિન બનતું છું. ચોખ્ખી વાત છે ને, આ મારે પૈસા આલવાના, કોઈ નહીં કોકરા આલવાના. ચોખ્ખી વાત છે ને.
એના એકાદો ટિફિન તમે ખોટું બંધાવતા જ ના. કાલ 10 માણસ બીમાર પડ્યો અચાનક, દવાખાને ભેગો કરી દીધો. એનું હરેલું બટાકું, હરેલી ડુંગળી અને ચોખા એક નંબરના જ્યાં કક્ષાના ચોખા બનાવે છે. દાળ ભાત બધું કોઈ ઠેકોણા વગરનું, સમજ્યા વાત? અને લોટે ઢેસનથી પગથી લોટ બંધ તો
હા હા રળો ભાઈ, એ તો બધું બરોબર છે, પણ તમે પછી ટાઈમ બધું. હા હા,
ઉભા રહો. દાળ ખારી હતી,
શાક ખારું હતું.
કાલનું શાક થોડું ખારું બન્યું હતું,
હા, રોટલી કાચી હતી થોડી, કોર કાચી હતી.
રોટલી કાચી, કોર કાચી, એટલે સુધારા વધારા હું તો ઘેર કરી દઉં યાર.
હમ હા, એ એટલે થોડું ધ્યાન ધરજો, આપણે પેટમાં ખોટું ખરાબ તો ના ખવાય, કેમ કહું છું. હા હા ને, હા, હવે બે દાડા માલતું હડો.
પૈસા વઠાણી છે ને, હાલો કયો
હા હા, શું કીધું?
જેટલું બને ઝડપી કરજો ભાઈ.
હા, અને તમે થોડું ઝડપી લઈને આવો, 11 વાગે ને એટલે ટિફિન પહોંચાડી દેવાનું.
હો
હો, એ નોંધ કરી દેજો તમે.
કશું મારે યાર
11 વાગે ટિફિન આવી જવું છું.
મારે 70-80 ટિફિન પકડવાનું છે એટલે લોકો પડે અને હારો હું એકલો છું પાછો.
વાઘુજી, અમે એકલા જ છે કે ડોશી નહીં એટલે તો તાણ કર. 11 વાગે ટિફિન બરોબર, ફેર ના કેવું ના પડે.
હા હા, કઈ વાંધો નહીં.
હા, તમારે હાલ દઉં બે તમારા પૈસા.
પૈસા કરજો, મારે પેલું શાકભાજી બાકભાજી લાવવાનો છે, બાકી બધામાં બાકી રાખતું નહીં કોઈ હારું.
હા હા
હવે કરવાનું તો ટિફિન લાવતા જ નહીં થી.
હા, રડો ને
હા, એ તો બહુ ખરાબ છે મોઢા પર.
પછી ટિફિન તો બધું ખાલી કરીને કાલે લઈ જઈશ.
એ તો વાંધો નહીં, તો કશું હતું.
હા હા.
એટલે આવજો ભાઈ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, ચાર યુગોના જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ, હર હર ભોલેનાથ.
હાલો હાલો હાલો, પેટનો ખાડો પૂરવા ઉઠાવો.
અલ્યા વાઘભાઈ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હું સર મજામાં?
હા મજામ.
મારું જે શું બગડીશ મારતો યાર.
નવ ન ખાઈ દો કે યાર.
નવું પૈસા પૈસા હાલવાન કરો તો નવું નખાઈએ કે ભાઈ. તો ટિફિન ઉઠાવડો. આજ તો દાળ ભાત શાક રોટલી.
અરે આ વાઘુભાઈ, આ તો વાઘુજી ટિફિન નતું લાવવાનું, ઉપવાસ છે, સોમવાર છે, સોમવાર.
આવ શ્યામ, તમારે સોમવાર છે પણ યાર મારા સોમવાર નહીં ને.
અલ્યા યાર તાને હું કાલ આયા?
તમારો ઇમરજન્સી ફોન નંબર તો આલ્યો છે કે તમે સવારે મને રેગ્યુલર ફોન કરો આગલા દાડે કોઈ ટિફિન લાવવા નહીં તો ના લાવું ને યાર. 60 રૂપિયા ટિફિન છે યાર, અને આ થોડું બગાડે. તમારે ખાવો હોય તો ખાજો, કૂતરો નાહી દેજો, પણ ટિફિન પાછું ના થાય ભાઈ.
એક કામ કરો, આ ટિફિન બીજો પોકાડી દેજો તમે.
ના પોકા ને યાર, છે ના પોકા, અનાજ બગડે ને મારે યાર. જેટલા કસ્ટમર જેટલો ઘરાક હું જેટલો નોંધેલો છે એટલો હું ટિફિન પોકારું છું અને બધાનો ફોન આવી જાય છે. તમે ઊંઘમાં રહો છો યાર.
પણ કોકને આલી દેજો કે.
ના લે કોઈ શું ના લે યાર. 60 રૂપિયા ટિફિન છે યાર, 60 રૂપિયા લખાઈ જશે અને આગલા 15 દાડા પૈસાનું કરોડો.
એક કામ કરો, કાલે હાઈટ ના લગતા,
ના ના મેર પર તો મારા નુકસાન વેઠવાનું. આગલા 15 દાડા પૈસા બાકી છે.
પણ 30 રૂપિયા લખી દો કે ખાવા નહીં
ના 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 ખાટું શાને પૈસા આલો છો કયો?
પોકાડી હેડો પૈસા.
આગલા દાડે તમારે ટિફિન લેવું ના હોય ને તો મને આગલા દાડે તમારે ફોન કરવો પડે. મારે યાર દૂધ ના બકરા ના
મોબાઈલમાં ચાર્જિંગ પટી ગયું હતું,
એ તમારો વિષય છે ને ભાઈ. પટી ગયું, ખાઈ દેજો ખાવો.
લ્યો કે લેતા તો.
ના ના ના, ટિફિન ન કામ પર મારે યાર, ટિફિન રાખો.
હા,
ચલો, જય માતાજી.
સારું, અને પાછું કાલ લાવવાનું છે ટિફિન.
કાલ ને એમ કહી દેવું, કહી દઈશ તમારે પેલા.
ઓવા.
લડો.
સારું, હા, થોડા વહેલા આવજો પાછા હો. તાન હું આ મારું બેટું આવા ટિફિન મારે શું કરવાનું? તાન કીધું લ્યો કૂતરોને નાખી દેજો. હજ્યા હું કૂતરોને નાખ, આ ટિફિન એમના એમ મારા બગડી જવાનું, પણ કશો વાંધો નહીં, એમના એમ ભરેલું જ પાછું જવા દો. કોણ ગહ મારે, હું તો ઓઢો છું. એમના એમ જવા દો, એની ડોશી ગહી કાઢશે. તાન હું હો પડી રહ્યું ભરેલું એમના એમ.
હા હા, તારા ટિફિન નહીં લેવાનું ને આગલા તારા ફોન ના કરવો પડે. હું તો ખાલી સંબંધ બગાડવા ધંધા કરો. શું થઈ લ્યા?
આઈ ગયા કે ઓમ બેહો કે આ ઘર નહીં આપણું હોય.
આવ.
અને કોઈ નવો ગ્રાહક બાંધ્યો કે નહીં ટિફિન માટે? બીજું એક ટિફિન વધારે કરું.
અલ્યા નવા ગળા ઘું કંકોળો બોધ હો ભાઈ.
ચમ? હા,
કાલનું શાક ખારું બન્યું છે, રોટલીમાં કોળ બધી કાચી રસ, ભાત થોડા કાસા જ હોય. આ બધી મેઠા ભાઈએ
કોણે કીધું? કાલે આપણે કોઈ અલગ રાંધ્યું હતું? તમે ચેવું ખાધું તું? ઈ જ ખાધું તું જેમ હું ઈવોને આલું ને આપણે ઈ જ ખાઈએ. તો તમારું કાચું ને પાકું બધું લાગ્યું તું, ખારું લાગ્યું તું? આ તો બધા ખોટા નાટકો હોય.
અલે ખોટા અમો અમો ગળા ખોવાશી. બીજું પગ
પણ હું તમને ઈ જ પૂછું, તમને એવું લાગ્યું તું ખારું કે કાચી કોર ભાત કાચો લાગ્યો તો એમ કહેતો તમે ઈ જ ખાઓ કે કોઈ બીજું નવું બનાવીને તમને નહીં આલતી હું?
પણ ગરાકનું ઇસ્યુ આવે એટલે આપણે શું છે કે એવું પડે. અને કાલથી સારું બનાવવાનું રાખો ખાવાનું, કે ગરાક ખોશો ને ધંધો વેડફાઈ જશે બધું.
શાક લાયા?
શાકભાજી શું લાવો?
તાણ હું અડસેલા બનાવવાનું કાલ? ના ના, તે ઈ તો પછી રહેવા દો તાણ, હું તો કોઈ કાલ બનાવતી નહીં, બરાબર?
પૈસા આલે, પૈસા નહીં આલ્યા.
તમારે ટિફિન આલવું હોય તો આલો ને, કે કોઈ નહીં. તાણ આ શું રોજ રામાયણ તમારે રોજ મારે ટકોર કરવાના? શાક લાવો, પૂછડું લાવો, ઢીકણું લાવો, એટલે કોઈ ઓય ઓય તાપમાં રસોઈ બનાવીને હું છે મરું ખબર?
અલ્યા અમોનામાં તમે એક દાડો ટિફિન નહીં ગરાક ખોજો ને ધંધો બગડશે.
એ મારે કોઈ જોવાને, હું કાલ ટિફિન નહીં બનાવવાનું. તમારે જેમ કરો એમ કરો ને, ટિફિન આલવા તારો ને કે કોઈ નહીં. આ શું વળી મારા માથે બધું નાખી દીધું? વાપરવા તો એક રૂપિયો આલતા નહીં, આટલો આટલો પૈસો આવે તોય ટિફિન
પણ ગરાકોના પૈસા તો આપવા દો, હું કંકોરો તને વાપરવા આલા.
તે પણ માંગી લેવાના હોય કોઈ, આ બધું હિંમતી લાવવાનું કોઈ.
અરે ઘરમાં કંકા ના કાઢે, ખોટો ધંધો બગડશે.
હા તો તમારે કાલથી ટિફિન બનાવ બનાવો ને, કે કોઈને હું નહીં બનાવું. મને કહેતા નહીં કે હું ટિફિન બનાવો.
અલ્યા આ હમણું તો ગોડું છે અલ્યા. તારો બા ખોટો ગરાક ખોશો, ગરાક ખોશો મોનો મો ગરાકના ઇસ્યુ આપવાના છે થોડા થોડા. તો ખારું બન્યું, ખારું તો કીજ કે નાખી.
ભગવાન, હે ભગવાન, આ વાઘો ટાઈમ નો કદીએ પાકો નહીં, કદીએ પાકો નહીં. ઓને કેટલા વખત કહેવાનું, કાલે મારા 11 વાગે ટિફિન આવી જવું જુએ, ટિફિન આવી જવું જુએ. પણ જો કે આ 12 વાગે તો આ માણસ આવ્યો છે, 12 વાગવા તો હજી માણસ આવ્યો છે. અને કાલે મને કે હું આવી ગયો ટાઈમ સર. હવે ભૂખ તો એવી લાગી છે કે જબરજસ્ત, પેટમાં રવાતું નહીં. ખરેખર ખરેખર આ વાઘા તો હું કે આવું લે, પછી કે ટિફિન કે છે કે છે કે છે બીજા પેલી ના પાડસ મને. તો મેં તો પછી કાલથી કહી દેવું છે ભાઈ, હું તો બીજા જ બનતું છું, પહેલી તારીખથી મારા ટિફિન હવે રાખવું જ નહીં. તારું ટાઈમનો પાકો ના આવે શું માણસ કરવાનું જીવનમાં? તાણ તમારા ચાલે, મારા ટાઈમ ખાધા વગર નહીં ચાલતું. તાણ આ ટિફિન લેવા આવતો નહીં, કાલવા આવતો નહીં. અરે તારી શું કરવાનું, શું કરવાનું? અને હવે વધારે કહેવા જઈએ તો પાછો હમણાં ખોટું લગાડે પાછું.
બધાને ખબર ના પડે.
હે
મારા કાલનો ઉપવાસ હતો અને 12:30 વાગ્યા તોય મારા ઓળખે હજી ટિફિન નહીં મોકલાયું.
એટલે હું તો કટલાલ
અલ્યા મેઠાલાલ યાર, હું કરે છો?
કેમ
કાલનો ઉપવાસ હતો ના વાગે 12:30 તોય મારા ઓળખે બોલો ટિફિન પોકાડ્યું નહીં. ત્યાં તો એના ઘેર જ જવું છે ટિફિન લઈ.
હું નહીં
પેલો વાઘડો નહીં
હવે આગો ટિફિન વાળો.
તાન.
અલ્યા મુયા ભાઈ, આ વાટ જોઈને બેઠો છે, ટિફિન ખાલી કરીને મારે કાલ હાલવા આવ્યો તો તમે કોઈ રે હાલવા આવ્યા, ટિફિન પાછું આવ્યો, હજી આવ્યો નહીં કે
હવે મારા તો કોઈ ઘરમાં કરાય એવું નહીં, એના હું તો હુકા ટિફિને બંધાવું.
મારા હું કોઈ કોઈ તાણ બધો છોકરો કે બધું સાથે મારે કરાવ્યું છે, મને ભૂખ લાગી છે કે તે કોમ કર કે લે હું આવું હેડ તાણે ટાઈમ આ તો બીજા હાલવા જેવો ના આવે તો વળી પાછો લે હેડ, એવું ટિફિન લઈ આવી હેડજે
વાત સાચી છો. આ તો બરાબર ટેકાઈ ગયો છે.
બોલજે.
ઓવો
તાણી યાર ટાઈમ ટિફિન ના શું કરવાનું?
ડોક્ટર આડું કરતા હો, કૂતરો પે જા.
એટલે પાછો ટાઈમ આવી જાય, પેલી ચોપડી નોટ લઈને આમ પેન ભાઈ તમારા 60 રૂપિયા અને પૈસા આમ તો પાછો રહેતો નહીં એક દાડો માટે.
ફટફટ ચિત્રી કાઢશે, ફટફટ બોલો.
તાણે તાણે આપણને એને નહીં ખબર છે ટાઈમ ટિફિન પોખાડી તાણે.
વાત તો
મારા ઓછા
તો જઈને ટેકાઈ જઈને.
આરી એક તો શિખર ઘરાક ખોશે ને, આ તો ખાવાનું બનાવ્યું નહીં, ટિફિન બનાવ્યું નહીં બોલો. અને ટિફિન વાળા તો માની છો ને બૂમો રાડ્યો પાડતા છે, એવા ભૂખ્યા થયા છે. શિખર શું કરવું? હા,
અરે આખો દાડો આમ જોઈને બેહી જ રહો, પણ આજે ટિફિન ડોહા નહીં બને તો નહીં જ બને.
અલ્યા ટિફિન બનાવ્યું હોત તો સારું હતું, પેલા ઘરાક લોહી પીવું છે
બહુ નખરા છે, બહુ નખરા. કાચી કોર રહી જાય છે અને ભાત કાચા રહી જાય તો રો ભૂખા ખબર પડે યુવો નહીં તમે નહીં જોડે જોડે.
તો ઘરાક તો કહેવાનો છે ને કાચું હોય તો.
તમે રોજ નહીં ખાતા? કાચું લાગે છે એમ કહેજો. ગ્રાહકને કહેવાય કે ભાઈ હું ઈ જ ખાઉં, મારી બાયડી બનાવે તો હું ઈ જ ખાઉં, કોઈ કાચું નહીં હોતું, એવું ગ્રાહકને કહેવાનું આપણે. ના ના, તો ગ્રાહકે કીધું એટલે લો ચોપડામાં લખીને આવી જાય મને કહેવા માટે.
આ ભગવાન હાલવા બે હા ને એટલે તો તમને ખાત જ નહીં આવડતું.
એ અમન ખાતા ના આવડે ને તો કોઈ નહીં, બરાબર? વધારે પડતું નહીં બોલવાનું ડોહા. બાકી ટિફિન તો નહીં બને ને નહીં બને. તમારે જો કરવાનું જનતા બનાવડાવ બનાવીને મોકલ મોકલો, બાકી હું તો નહીં જ બનાવું.
એટલે મારા માટે તો બનાવ્યું છે કે
તમે રો કે ભૂખા, તમે રો ભૂખા, તમારે ખાઈને ચો જવું હોય? તમારે નખરા ઓછા નહીં આવે તો ઈવન વાદે વાદે તમે ચડ્યા હો નખરા.
હારા ઘરમાં કંકા પે હા ને એટલે ઉપાધિ થઈ જાય, બરબાદ થઈ ગઈ. ના ના મચ્છર કન ધંધો જોમે તો પથારી ગોર હું કરવા ત્યાં આવો મેં
અરે વાઘુજી, અરે અમારા ઘેર ટિફિન લેવા આવવાનું, તમારા મારા ઘેર આવવાનું કે અમારે તમારા ઘેર ટિફિન લેવા આવવાનું? કેટલા વાગ્યા જોજો, કેટલા વાગ્યા છે?
ટિફિન બિફિન નહીં મળાવે એટલે કોઈ આશાએ બેહી ના રહેતા હો. તમારે જો બંધાવ હોય ને જો ખાવું હોય ને તો ખાઈ લેજો, ટિફિન બિફિન નહીં મળાવે.
તે ભાભી કોઈ અમે નહીં કોકરા હાલતા, રૂપિયા હાલ લઈ જઈએ મફતમાં નહીં.
પૈસા આલ
કોઈ તમે અમને દયાદોનમાં નહીં ટિફિન હાલતા.
તે તમે કોઈ પૈસા આલો તો નવાઈ નહીં કરતા, હોમે એવું અમે ખાવાનું આલીએ તો હોવા.
હું કંકોળો હાલો, કાસા ને કાસા રોટલા હાલો છો ને.
તે બંધાય તો કાચા ને પાકા લાગતા તો બીજે ખાઈ લેવાનું, બીજે ખાઈ લેવાનું હોય, ટિફિન નહીં લેવાનું.
મેઠા બાબા તારો
બંધ આજથી ટિફિન બિફિન.
મારા મેં આ બધા
આણે વળી વાહ, શિખર આખી કોથળી મેઠાની મોય ઠલવી દીધું કું શાકમાં ખારું ખારું લૂણ.
ભૂલ એક વાર ભૂલ થઈ છે ભાઈ, માફ કરી દેજો મારા વાલા.
આખો ને આખો મરી આવશે ને આખો ને આખો મરસો આવશે અને કે ટિફિન મોકલાવીએ છીએ.
હા
અને આ મારા તે દાડા સોમવાર હતો તોય આજે ટિફિનના બે સોમવાર હતો તોય આજે આ એટલે તારે આપવું ના પડે.
ભાઈ ભૂલ ચૂક માફ કરજો ને, કાલથી રેગ્યુલર આવશે
હું કંકોળો ભૂલ ચૂક માફ કરે
વાઘુ, હા ખાટા ભાઈ એક કોમ કરજો, આપણે પેલા કળવો છે ને એને કહી દઈએ હાડો હાડો.
બસ, મારે તો એના જ
એ
હા તો બંધાય તો કોઈ વાંધો નહીં, કોઈ જરૂર નહીં અમારે, અમે
બંધાવું છે.
ભાઈ.
તો ગોતી લેશું બીજા હારા માણસો.
બંધ રહી ચૂપ ભાઈ. જો હવે ટિફિન કાલથી તમારે રેગ્યુલર આવી જશે ને. મારે થોડો બૈરા બેવાનો થોડો ઝઘડો થયો છે, બોલા ચાલી બબાલ થઈ છે એટલી યાર બાપા, તો પછી લાગુ બસ કાલ રેગ્યુલર આવશે ટિફિન.
કૂટી ના વખતે બબાલ થયું હોય તો
મિલકી છે હાલ ઓ બબાલ થઈ છે બે જણાની યાર અમારે, એટલે બાપુ
એવું થયું છે. હા પણ વાઘુભાઈ હવે જો તમે ભૂલ ના કરતા હો.
કાલથી રેગ્યુલર.
અને આજ અમારા તારે શું ખાવાનું કે જો પેટમાં તો બલાળો બોલી છે.
એ મૂકો નાસ્તા જેવું બટાકા પૌવા વગાડી મોકલાવું બસ.
કોઈ અમારે તો રોધવા વાળું જ નહીં.
તાણ અમારે કોઈ આગળ પાછળ હોય અમે તો ઓઢાઈ છીએ, કોણ ખવડાવવાનું? લે લે જોગથી પડીકો લઈને ખાઈ લેવું.
બે જણા
લો
લાવ ટિફિન મેલતા.
એવા
હા હું કાલથી રેગ્યુલર આવશે બસ.
કાલે છે ને 11 વાગે ટિફિન હો.
હા સારું ભાઈ, ભાઈ
હું કીધું
તો મોડું થાય ને તો પૈસા અડધા જ મળશે પછી.
સારું સારું મા સારું ભાઈ, હા સારું.
અડધા નહીં આવતા મહિના પછી બંધ. લેવડો લે હેડજો.
હવે કળવાની બોધ દેવાનું.
ના ભાઈ
હા તે તે ટોમેટા વાળું શાક ને સારું તો લાવા, તેલ ને બેલ ને સારું તો
કાલથી આવી જાય, ચિંતા કરશો ના.
અને હવે મરી મરી આખો ના આવે પાછું ધ્યાન રાખજો.
નખા.
સારું ભાઈ સારું સારું. જો અમે છ કરીને ભગવાન આવવા બેઠો તો કંકા ઘરમાં બેઠો અને માની છવન ધંધો બગાડીને બેઠી જઈ યાર, ધંધો બગાડી બેસી જઈ. આને શું કરવાનું? ઘરમાં મિત્રો કંકા પહેા ને એટલે ગમે જેવો ધંધા પર અસર થવાની 100%. હા આ જો અમારે મચ્છર ટિફિનનું સારું હેડ્યું હતું, કંકા પેઠો અને બધું ભેરાઈ ગયું.
એટલે આવું બધું કામકાજ છે, સમજ્યા? કાલથી રેગ્યુલર ટિફિનનો ધંધો કરવો પડશે મારે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.